આજ તો ભુવાજી બત્તી મેલવા તારા છે, તમને લઈને આવ્યો છું હારી.
હમ એવું છે એમ?
ઓવે મને ત્રણ દાડાથી ભૂતે દોડાય છે, મને ભીખાને શેઠા નહીં. મારા બેટા ભીખો ને શેઠો બે તો આવતા જ નથી ગતું.
ઈ ઈ તો મને ચાર ની ખબર પડી ગઈ, મારા મોઢામાં મોતી જોઈને મને ખબર પડે, તમને હજી ખબર નહીં. એ તમે એમને એમ મને ભૂત ધારતા હશો.
એવું છે એમ ને? હોવે તો આજ તમારે લઈ જવાનું છે.
અલ્યા તમે એને ખબર નહીં, એને તો મળામાંથી કાઢી નાખી યાર, પાછા તઈને તને હારી નારી આવશો તમે તો.
એવું છે એમ ને?
અલ્યા એવું હોય, તમને ખબર છે નેરાથી?
હા
એટલે મેં તો મારા ફોર્મ બેઠું ભૂત ઓથી છૂટી કરીને આમ પમાડ્યો તાર તમારો રે ડાકુ ફાળું આવડું.
હા હા હા
મને કે આ મોઢામાંથી આ મોતી લે, મોતી આ મોટી લે ને ચોટી આખી કાપી લીધી.
હા હા
ને પાંચસો ને બાવન ભૂત બેઠા છે.
એવું છે એમ ને?
કોઈ ના ભૂત બગાડી કરે એ બધા ભૂત ને એને જ મારે કઈ કરવા જાય તો.
આ તો તમને જોવા છે ચો બાવન છપ્પન ભૂત છે.
એટલે આ નહીં, આ નહીં તમારા ભાઈ ભીખો ને ઓલા શેદો, આ તો ભાઈ ભૂવો ઇન્ટરનેટ ભૂવો.
એવું છે એમ ને?
ઓય તમને ખબર નહીં એમાં ભૂતે તો હું હોય બેહારું. તમને
હા હા તમને આજ પણ જોઈને તમે કેવા ભોપો છો એમ.
તમને કીધું છે ને, ડાળખા નહીં કાપતા, વાડે નહીં કરતા, એ પછી બિયાવાના જ હોય ને.
એ હા લ્યો તાર આપણે ખેતરમાં તો આવી ગયા છે હવે.
હા ગાડી ઉભારો ફોન આવ્યો.
ખરા નો દાવ તો હવે આવી ગયો છે.
હે ક્યાં ગામના?
એટલે પણ આ તો ખરા ટાણે ભૂપાદીને તો ફોન આવ્યો છે.
કામ શું છે? ઘડીક શાંતિ રાખો.
એટલે પણ આપણે તો બીવરાવી ગયા ભાઈ ભૂત.
આપણા ગામના છે, આપણા ગામના છે. એટલે તમને ખબર નહીં કે ચાર નો પોપો પડ્યો તો તમે હવે ફોન કરો છો? એટલે આખા ગુજરાતમાં ફેમસ પોપો હું છું.
એટલે આ ફોન કાપો ને તમે ભોપો તો ભલે રહ્યા હોય,
એટલે આ ઘડીક ઓલા ઘડીક શાંતિ રાખો ને, હું જતો રહીશ પાછો, હું પાછો જતો રહીશ.
તમારા આખો દાડો ચેના ફોન આયા કરે છે?
આ મારા ગામનો છે ને મને હવે ઓળખે છે. મને શું કરે ખબર છે?
હા
તમે તો લાગે ફેમસ પોપો થઈ ગયા છો.
એવું છે એમ ને?
આ શું કામ હતું તમારે? ઓય ભૂત નથી દોડતો એમ? એટલે પણ તમે અમુક વીડિયો જોયું હશે કે મેં કેવા ભૂત ગણ્યા છે. આમ ચોટીએ પકડીને આમ આમ ભમાડું આમ આમ. એટલે તમે જોવો તો આમ કરો છો.
એવું
આ તારી ભૂત કાઢવા આવ્યો છું, એને પછી તમને ફોન કરું આજનો, પછી આવું રાત.
ભુવાજી આપણે બે પેલી બત્તી મેલતા હોડો.
હા ત્યાં પણ તમે કેમ બીઓ છો લેરાથી?
એટલે આપણે બે ને મેલીને આવે ને ધોડવા ચાલે બત્તી.
એટલે લેરાથી આવું કેમ બોલો છો? અમે
એટલે મને ત્રણ દાડાથી પડસા આવી ગયા છે ભૂતના.
એટલે એમને એમ પાંચસો ને છપ્પન બહાર હશે કે તમને હું ડોળાલી ઢોળાઈ સુલીડું બતાડું ને તો તમે તો નોતરી ભરો.
એવું છે એમ ને? એટલે એમ ના કહેશો પાંચ છપ્પન બેહાડ્યા નહીં, પાંચસો છપ્પન કાઢ્યા છે એમ કહો.
એટલે બિહાર્યા બિહાર્યા અમારે ત્યાં લેબડો બેઠો છું, બુઆ આવતી એકદમ નો.
એવું છે એમ ને?
ઓ આ પાછો ફોન આવ્યો.
એટલે તમારે તો કેટલા આયા કરે ફોન?
હલો ક્યાં ભાઈ, અમારા ગામનું ચોક લાગે નામ મને એવું લાગે. હા બોલ ડુલા. હા એવું છે એમ કે ભૂત વાળ્યું છે, તેનું દસ ભૂત છે. ઓહો તો તો હાવ બોલ્યું કામ એકને કાઢો તો બધે એક આરોગ્ય નેહરી જાય. એવો કામ તો
એટલે ભુવાજી તમારે તો ફોન ચમ આટલા આવે છે? વીસમાં ખાતો જ નહીં ફોન તો.
અરે એક જણા ભૂત કાઢવા તો બોલ બોલ કરે. બેલો એક જણા ફોન આવ્યો તો ઓલો રે ને તમારે પાડોશી, હું આવું તો હોજ નો ના ના રાતે આવે ત્યાં એક બે વાગે કાઢવા હતા ને. હારું પણ તમે બિયાતા ના હો, એ મારી બધી ખતરનાક જગ્યા છે. આમ પાંચથી હાથ ને હેરે પાંચથી હોય કોઈ ડાયટો કે ભોંયથી આજ નહીં રે.
હારો લ્યો, હવે ફોન મેલો, આપણે બત્તી મેલતા હવે.
એ હારું લ્યો, અમારે બત્તી મેલા લાવે ને એ ખતરનાક છે, એ ઘાટા હોય ખતરનાક કે છે, પણ નશે હાવ પેલું ફીકું ભૂત કઈ નહીં હોય, કઈ ખાધું નહીં હોય, આઈ રે લખી પાડી ભૂત પડતી.
બધી આપણે જગ્યા ઉપર પહોંચી ગયા હવે.
હમ નેરાદી મને કાંક લાગે હું વાપસ તો સારું છે.
હા હવે મને મારું બેટું લાગે જ છે કાનમ.
આ કાંક એસી વર્ષનો ડોહો લાગે
હવે ઉલે મર્યો તો.
એમ હતું એમ તો કઈ વિધિ વિધિ કરી હતી કે નહીં?
હવે ના કશું નથી કરી.
એટલે એને વિધિ કરવી પડે. આ બત્તી મેલો, એકદમની બત્તી મેલો.
એવું છે એમ ને? એ હારું, હું બત્તી મેલું પછી હો.
અંતર આ હું પાછું મંત્ર મારીને મારે અગરબત્તી તમે લાયા છો તો હું મંત્રથી લાવીશ હોય.
ના લાવ સરી તો લાવો રી તો તો બાકસ તો હું લાવ્યો જ છું.
એ સારું લ્યો, લાઈટો ચેક કરવા તો આવવું પડશે કે નહીં આવવું પડે?
લાઈટો લાઈટો વળી જાતા હું વળી ઓટો મારતા હું વળી
હમ ઓટો મારી ના કરવું છે કે ઓલી મકા કરવું છે?
તો ચક્કર.
ના ઓલી મકા કરવા એ મકા હાલવું પડે, તમને કઈ ખબર ના પડે.
હારું તમે
હારું લે, પેલી ગોળી ચેક કરતા હોય પછી ઓલી મકા જઈને આપણે કરવા બધી વિધિ એ મકા તો ના કરાય.
હા હા કરતા હોડો.
પેલી બત્તી કરતા હોય. મારું બેટું મને કાંઈક એવું કહે છે, જ કરવું પડશે. આ બીઆઈ ના ને એટલે કાંક એને મનાઈ નાખો.
હું તાર હું તમને કહેતો જ તો તારા.
સારું તો કોઈ કેવું નહીં, કોઈ વાપરી જાય આ તો.
ઓએ
તમે બત્તી જ કરવાનું કરો.
બતીને લાઈટ ઓન કરવા આવી છે.
એટલે આ તો ગોળી આમ કરવાનું કરવું.
ઓએ ફટાફટ કરો આપણે.
આ ગોળી છે ને તો મને તો આવડતું નહીં.
આ દો આ દો થઈ ગઈ ઘડીક, મારો ખાલી આડો એટલે થઈ જાય.
ઉભા રહો, હું અંતર મંતર જાદુ મંતર. આ જો, આ જો, આ દાંતો આયો. અલા મેલો, અલા મેલો.
અલે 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 બુઆદીની રાત કાં આવ્યો છે મારો બેટો?
એટલે પણ આપણે તો ઓલી બત્તી મેલે, મને ઝાટકો ચમ આવ્યો?
તો તો ઝાટકા વાળી છે બતી.
એટલે નક્કી ઓલા બાપરે કરેલ છે.
ઓએ અલ્યા મારે બેટો મને ના થોટ આવે, હું ચેક કરું કરું.
હટ લાઈટું કરીને પાછું જવું પડશે. તમે તો નહીં હાલે, બાબરો ખતરનાક માણસ છે. આ બાબરો ખતરનાક છે હો.
ઓએ
મારે અડવું નહીં, વાયરે ના અડવું હું.
હા
હે નેરાદી પણ બધું આ ઝાટકો આવ્યો એ મને ના ખબર પડી.
હા
આપણે હેડો પેલી બત્તી ગોતામાં તમને તો પેલા લાઈટ કેમ બંધ થઈ ગઈ?
હા એ હારું.
એટલે તમે કરો, મારે નહીં અડવું.
હા હું કરું પછી હડો.
મને ઓલા પર ઝાટકો આવ્યો તો હેજી હેજી મરી જાય નહોતા.
ઓએ ઓએ મારી બેટી આ લાઈટ નહીં કરી, મને રાત આવે ને તો મારી નાખી હડો. એના કરતા વળી એક આ બંદરી હોય. એટલે ભુવાજી તમે વળી ના અડશો.
કાઠો છું, કાઠો છું હું.
ના ના કાંઠા ના થાશો એવું એમ.
એટલે કાઠો છું, કાઠો છું.
એટલે વળી આ તો ભુવાજી ને પડતા કર્યા.
ખતરનાક વસ્તુ છે,
ઓએ
ખતરનાક વસ્તુ છે.
ઓએ
એટલે રાટકો ચેમ મેલો છો તમે? આવી બત્તી ના રાખતા હો તો.
એટલે આ ઝાટકો નહીં, આ તો બતી છે બતી.
વાહ, શી બત્તી છે?
બતી આપણે બે મેલવા આયા તા.
એટલે પણ એમાં તો ઝાટકો જ નહીં આવતો.
હા તો ઝાટકો નહીં આવતો તો મારે બેટું આજુ આ બે સેડા પકડા તો ક્યાં ઝાટકો આવે?
તો એમ કેમ છે?
અમારે બેટે બાપરી નહીં કાંઈ કયું.
આ ખરો ખડી લીટું જોવું પડશે, બહાર ના હતા.
લે હા
આ મંત્ર વાળી છે ને.
હા,
વાહ, ચપ થઈ ગયું, ચપ થઈ ગયું.
શું કરો આ ભુવાજી?
મારું વસ્તુ ખબર નહીં હો.
તમારો વસ્તુ?
એક કરોડ નું લાવ્યો તો મેં કેટલા પૈસા આવ્યા હતા.
હા, તો આપણે આગળ દાતા હોડો.
મારું બધું કેવું છે
ઉએ
નેરાદી
હા
કઈ કોંડાવ તો મંતરથી માર્યો કરું મેં, પણ મને બોલવામાં તકલીફ પડે.
હા,
બાબરો કોણ કરેલો છે.
એવું છે એમ ને?
હું અગરબત્તી લાવું, ઓમ પ્રણામ પુરા કરો. આ તમારે લો, આ દો, બમ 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 ફુહા.
ને બાકસ લાયા છો કે નહીં? એટલે અમારી પડી માર ગીજા મારી બાકસ આવી ઘડીકમાં તો.
બાપ જાય ગયું
તમે તો હાથા ભૂવો દીધો હે.
ઓય.
હા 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 હા.
એ બાપરો આવ્યો તો.
અલ્યા શાંતિ રાખ બાબરા, શાંતિ રાખ.
ઓ તારા દેવો તો ચોટલો ભરી જા.
તને ખવડાવવાનું, અલ્યા ખવડાવવું પડશે કાં.
હે ભાઈ, બાપરો આમ ગયો મારા બેટો. ભાઈ
એટલે એને કઈ ના હોય.
ઓ હા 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 હા.
હું તો હવે નીકળી દીધો કહેવાય.
એટલે તને ના નેતા ના ખાઈ જાશે.
એ જતો રહે અહીંથી,
અલ્યા અમે નથી તમારા કણ.
હે ભાઈ, બાપરો ભાઈ શું બોલે મારા બેટો?
નહીં છોડું તને.
અલ્યા આને તો હું હાથમાં લઈને એક છોડું તે પાડો છો, પણ પાડો નહીં બાપડાને ખવડાવીને થોડોક માથો કરે ને તમારે.
એવું છે એમ ને? હા, તો ફટાફટ વિદ્યા કરો તમે હવે.
અહીંયા
ઓ તારા ભોળો ભોટો ચોટલો દોડી હેડ્યો.
હે ભાઈ, બાપરો શું બોલે છે?
મારું નામ બાબરો. હા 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 હા.
હે તો
બાબરાનું ઉપર કાનમાં અગરબત્તી લાખી તો બાબરો બેસી જશે.
ઓ હા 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 હા.
એવું એમ ને? મંત્ર મારો હાડો તાર.
બાબરા
ઓ કો હા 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 હા.
શાકાલાકા બાબરા બુમ બુમ, શાકાલાકા બાબરા બુમ બુમ.
ઓ
બાબરા તારે શું ખાવું છે?
એ મારે તને ખાવો છે.
હે બાપરો કે તને ખાવ.
તું મને ના ખાઈ કરે, હું માણસ જીવતો છું. તારે કઈ બીજું ખાવું તો કે.
ના, હું તને જ ખાઈશ. હા હા હા.
એ બાપરો આવ્યો તો
એ બાબરા તો માર ગઈ ના બિગાડ કરે. એ હમણાં તારા શું એડો?
ખરો તાર. હવે આપણે હવે હવે બાપરો બંધ થઈ ગયો છે. હવે ફટાફટ વિદ્યા કરો તમે. એ તો વળી આવ્યો નામ લેતા પેલા.
હા.
એટલે તમને ખબર નહીં, લીટા બારી ગયા તો હાથ નહીં રાખે.
એવું છે એમ ને?
ઓએ
ભાગી જા, ખાઈ દઈશ.
શાકાલાકા બૂમ બૂમ, શાકાલાકા બાબરા ડમ ડમ સ્વાહા.
હળો તાર હવે.
બાબરો બાબરો ખાવાની વાત કરતો તો મને મારે નાહવું પડશે. પાઘડી શંકર રાખે શું?
આ તો મારો બેટો ભૂવો મને મિલીને દોડી ગયા. હવે મારું બેટું મારે શું કરવું? આ ભીખાને શેતાને દોડાયા હતા ને આજ તો ભૂવો દોડી ગયા. હવે મારે દોડવું પડશે.
અલ્યા
હવે દોડવા જો મને.
તને બીવરાવું.
ઓ મારા બેટા ભૂદી તું લ્યા ઉભા ને. આ તો મને ભૂદી મિલીને જતા રહ્યા હતા. આમ તો વળી કે મેં બસો ને છપ્પન વળી કે ખબર રાખ્યો. ભુવાદી દાવા જો મને. આ તો ભુવાદીની વાત. ભુવાદી તમે દોડી ગયા હતા તમે?
હા, કોણ તોડ્યું તું? આ તો મારી અરે આ તો મારી બધી આકાશવાણી લાઈ હતી.
હવે આમ તમે કે વળી કે ખભે વળી બસો ને છપ્પન વળી કે ભૂત રાખ્યો છે. આવા હાથા તો ભોપા
મારું બેટું આમ જ ભૂત વાલ્યો છે તેમાં નહીં પીવરાવતો.
અલ્યા અમન તો ના બીવડાવે, તમને ખાલી ટ્રાય મારવા લાયા. તમે કે ભોપોદી કેવા છો?
હે ઓ લ્યો, મો કોઈ કરો આ આ પથ્થર લઈને લઈ આવો તો તમારું નામ કે હારા ન્યારાથી.
હુએ હા હાર હોડો તાર.
આ લ્યો, આ પથ્થર લાવ્યો, ગોતીને બતાડો પથ્થર.
હા ગોચી નાખું ને હું વળી
પથ્થર તમે શીરીક
તરત જ ગોચી નાખું. એ
પથ્થર શીરીક ગોત છે, હું તો એ કોણ આના બસ કી પથ્થર નહીં, પથ્થર આટલા પથરા પડ્યા છે એમાંથી આ પથ્થરો આમ નાખો શું ગોતે?
હડો પથરો હું ગોચી આલું તમને અબી હાલ.
પણ પથ્થરો તો મેં આવડા લાખ્યો છે.
એ કામ ના લાશો, એ કામ ના લાશો. આ રહ્યો તો એ આ રહ્યો પથરો તમે લાશો તો વળી આ રહ્યો.
એ પથ્થરો નતો ભાઈ, એ પથ્થરો નતો. બીજી હવે તમે ટીપ ધારો.
બીજી હું ધીધારું તો તમે ગોચી આલો.
હે
હા તો તમારે તમે કેવરાય ભોપો, હું જીતદારી આલું તમને.
આ રહ્યો તો મંત્ર થી પથ્થર લાખ્યો તો એ તો આમ કરીને ખાલી આમ બતાડ્યો તો આ મંત્ર મારો.
એવું હતું એમ ને? હા તો હું પથરો રાખું, તમે હમણાં તાકો પછી મને ગોચી આલો. તમે હા ભોપા હોય તો.
અહીં તો ખબર નહીં, એ તો મેં પથરા તો બધે હોય આમ કરીને આમ લીધા હતા.
એ બુઆજી તમે હમણાં ફરી ગયો, હું તમે જીતદારું.
હારું દાડો.
એ આર્યો પથરો આર્યો તો કોહડો તાર મને.
હમ મને પથરો
ઓવે
પથરા કંથી હાથ છે, હાથ છે. આર્યો પથરો, પથરો હતો
એટલે હા શું હતો પથરો તો તોડી હેડ્યા ચમ?
ઈ તોડ્યો નતો.
હા
મારા એક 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 એવું પૂછે ને એ એ હોય ને મને ડાયરેક્ટ બસો કિલોમીટર થી પરાવરથી સ્ટુડિયો લઈ આ મકા લાગ કે છે.
હા હા એવું છે એમ ને?
મને કઈ ખાવા નહીં ગયું તું તેમાં ન કે તો હું પટાઈ નાખું.
એવું હતો એમ ને?
આ બાપરા કાલે વહેલો પાડો પડશે.
તો હા તો તમે દોડી હેડ્યા તો અહીંયા હડો તાર કરી.
ના
હવે તમે તો અમે કઈ દાડા નહીં વાલ્યા. ત્રણ ત્રીક બાવન લાવ ફોડો હું કાલી હમણાં.
પાંચસો રૂપિયા આલવા પડશે. મેં ધાર્યા તો પાંચસો રૂપિયા થશે,
હા ઈ તો પાંચસો હું હાલું ખરીદી નડો.
ભાડું થશે સાડી પાંચ હજાર રૂપિયા.
એક ધોકો રાખી સારો તમને પાંચસો રૂપિયા આલી ને હેડાડી છેડો.
એક ધોકો નહીં જોતા મારા કને તો કેટલાય ભૂત મને બસાઈ લે મારા.
ના ના તમને હું પાંચસો આલું પણ એક હારો. આ તો ભુવોદીએ ખરીદતા રહ્યા ને હું એનું કરી મને મારું બેટો કોઈ લેવા નહીં આવ્યું. અલ્યા ઓલો શેઠાથી ઓછી આવેલો છે.
અલ્યા તાર મોત છો ને બોડા, શું તને લેવા આવું છું?
એવું છે એમ ને?
કાલે બિયાણો આપણે ના ભૂતાયું, મેં કીધું લેતા આવું. અરે વળે બિયાસી શું?
એવું છે એમ ને? ને તને ખબર છે કે નહીં આજ? એટલે આજ તો મારો બેટો હું ભુવાન લઈને આવ્યો મારો બેટો ભૂવો તો ધોળી આવીને મને મેલીને જતો રહ્યો મારો બેટો.
અલ્યા એ તું તો આપણે તો ભૂત ભૂત કહીને અંધા બિયારા, આપણને તો ઓલી લાઈટો કરવા નહીં ગયું ને શકતું રહ્યો ખબર.
હા હુએ
એને મારા બેટે આપણને બીવડાયા હતા ને ફોડ હડકાઈ થઈને ફરે છે.
એવું છે એમ નહીં?
એ તો આપણે ફોડના બધું ઘઉં બહુ ખાઈ જાય ને એટલે એને આઈડિયા કરતી આપણે બત્તી મેળવા ના આવે એટલે.
હા એવું તો એમ નહીં.
ઓય આજ તો કાલી હું આજ સાંભળીને આવ્યો વહેલો.
હુએ તો હવે આપણને બીવરાવે.
કાલી હું એના ચેડે થઈ ગયો હતો.
હુએ તો હવે આપણને બીવરાવે.
આ કાલી તો આવે ને ગોડામ લાકડી છોડું, અરે માથાના પાર ઉઠું.
હા હા કોડામ લાકડી લાકડી લઈને આવો. હુએ હુએ એવું છે એમ ને?
તને હજી ખબર નહીં, આ તો મને હવે ખબર જ પડી છે મારો બેટો.
શક તો એવો છે મારો બેટો,
આ તો આ આટલો રાશિ મોણા મારું એટલે કાટ છે
એવું છે એમ ને? આ તો શકતાની વાત કરી દઈને મને.
ઘરી દઈને એના ઘરી જઈને મારું મારો બેટો.
હુએ બેટા પહોંચીને મારવો છે શકતા.
હા હવે આપણે ઘરે થા.